હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું the Panchmahal district cooperative bank છે, જે એની અંદર મોટામાં મોટી ભરતી આવી ચૂકી છે. ઘણા બધી વેકેન્સી છે, ઘણી બધી વેકેન્સી અલગ અલગ પોસ્ટ માટે અહીંયા વેકેન્સી બહાર પાડી દેવામાં આવી છે. એની તારીખ છે બહાર પાડ્યાની 4 જાન્યુઆરીના રોજ બહાર પાડી દેવામાં આવી છે અને 18 જાન્યુઆરી સુધીમાં તમે ફોર્મ છે એ રજિસ્ટર કરીને ત્યાં ઓફિસ સાથે કે રૂબરૂ કુરિયર દ્વારા કેમ મોકલી શકો છો, જો અંતર તમારું દૂર પડતું હોય તો. હવે કઈ કઈ પોસ્ટ પર માટે આવી છે વેકેન્સી, એની અંદર આપણા વિડીયોની અંદર વાત કરીશું. વિડીયો પર જોડાયેલા રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા, વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આવી જ માહિતી સાથે આપણે મળીએ છીએ અને મળતા રહીશું. પહેલી પોસ્ટનું નામ છે IT officer છે, બરાબર. તે પ્રથમ ફર્સ્ટ પહેલો જ ટ્રાયલ છે જેમને બીસીએની અંદર IT subject હોય, બીસીએ, એમસીએ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, બરાબર. એ જે વ્યક્તિઓ છે એમના માટે બીસીએ હોય, એમસીએ પણ હોય તો ચાલશે, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન હોય તો ચાલશે. એમની અંદર એને જે બેંક છે, બેંકની અંદર એમને અથવા ફાઇનાન્સ છે એની અંદર એમનો 5 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. વય મર્યાદા એમની દેખવા જઈએ તો 30થી 45 વર્ષ છે અને અરજી સાથે એક ડીડી એડ કરવાનો થાય છે. આ જે તે એમનું એડ્રેસ આવેલું છે, છેલ્લે નીચે વાત કરીશ એડ્રેસ કયા એડ્રેસ માટે એ કરવાનો થાય છે. એનાથી તમારે 1000 રૂપિયાનો ડીડી જોડવાનો રહે છે, બરાબર. પછી લોન ઓફિસર છે. લોન ઓફિસર છે એ પહેલો જ છે, જે બીકોમ કરેલા હોય, એમકોમ કરેલા હોય તેવા મિત્રો છે ને કોમ્પ્યુટર સ્કિલ ફરજિયાત છે, દરેક માટે કોમ્પ્યુટર સ્કિલ ફરજિયાત છે. હા મિત્રો, જે રૂરલ ફાઇનાન્શિયલનું કામ કરી ચૂકેલા હોય, પછી એમએસએમઈની જે લોનની કામગીરીનો અનુભવ હોય, એટલે કે ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ હોય, એમની વય મર્યાદા 30થી 50 વર્ષ કીધી છે, બરાબર. એની અંદર પણ કંઈક ડીડીની વાત કરી છે. તમે એમ લાગશે કે ભાઈ આ ડીડીની વાત આવે એટલે તમે પણ ચમકો, હું પણ ચમકું છું. આ વાત કરતાં મને પણ એમ થાય કે આવું કેમ હશે, પણ એનું એવું છે કે જે વ્યક્તિ ફાઇનલ થઈ જાય એકદમ ત્યાંથી ભાગી ના જાય અને ખાલી ખોટી અરજીઓનો ઢગલા ના થાય. જેમને જરૂરિયાત છે એ જ મિત્રો અરજી કરશે, બાકીના નહીં કરે, અરજીઓ ઢગલો નહીં કરે, જેથી અમને ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં ન્યાય મળી શકે, યોગ્ય ઉમેદવાર પસંદ કરી શકાય, જે જરૂરિયાતમંદ છે એના માટે છે, બરાબર. પછી એના પછી છે બીજી છે કોમ્પ્લાયન્સ ઓફિસર છે, જે એમબીએ કરેલા હોય છે, એમકોમ કરેલા હોય એવા છે, બરાબર. એમને પણ 5 વર્ષનો અનુભવ કીધો છે. કોમર્શિયલ બેન્કો છે, પ્રાઇવેટ બેંક છે, એની અંદર તેમને પણ 1000નો ડીડી છે. 30થી 50 વર્ષની ઉંમર મર્યાદા છે. બ્રાન્ચ ઓફિસર છે, એક કોઈ બ્રાન્ચ ખોલવાની થશે. હવે આ તમને કહી દઉં તો અમને નવી બ્રાન્ચ ખોલવાનું આવું બધું જે છે એ પંચમહાલ, મહીસાગર અને દાહોદ આટલાની અંદર વધારે છે. એક બીજી જાહેરાત પણ પડી ચૂકેલી છે, એની વાત પછી નેક્સ્ટ વિડીયોમાં કરીશું. એજન્ટની જાહેરાત છે, સમજાવીશું એ પછી.
બ્રાન્ચ ઓફિસર છે, આને પણ તમારે એમબીએ કરેલો હોય તો એ ચાલશે, કોમ્પ્યુટરનો નોલેજવાળો અને આને 5 વર્ષનો અનુભવ હોય. હા, એમને પ્રાથમિકતા આપવામાં આવશે મિત્રો. ફ્રેશ હોય તો જવાનું છૂટ છે, ના નહીં હો. 28થી 45 વર્ષ સુધીનો હોય તો પણ ચાલશે, બરાબર. હવે આપણો વિડીયો જેના માટે બનાવવામાં આવ્યો છે તે વસ્તુ આવે છે અહીંયાથી. જુનિયર ઓફિસર છે એ પ્રથમ પ્રયત્ન છે, ઓછામાં ઓછા 55%ની સાથે કોમર્સ ગ્રેજ્યુએશન હોય, આ સાયન્સવાળો હોય યા પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે એમએસસી હોય, બરાબર, કે એમકોમ હોય, બીબીએ હોય, બીસીએ હોય, એમબીએ હોય, બરાબર. આમાંનો કોઈ પણ હોય, કોમ્પ્યુટર નોલેજ એનું પાવરફુલ હોય એવો વ્યક્તિ, 3થી 5 વર્ષનો અનુભવ હોય, જે જુનિયર ઓફિસર તરીકે એમને હાયર કરવાનો થાય છે. એના માટે તમારી વયમર્યાદા 25થી 40 વર્ષ સુધીનો હશે તો પણ એ એમની ચાલી જશે ઉમેદવારની, અને એમની સાથે પણ 1000 રૂપિયાનો ડીડી જોડવાનો થાય છે અરજી સાથે. હવે તમને એમ થશે કે સર, અરજી સાથે તો અરજી ક્યાં છે? તો એ અલગ વિડીયોની અંદર વાત કરીશું, આખું અરજી ફોર્મ ફિલઅપ કરવાની છોટી છોટી માહિતી સાથે. હવે મેન વસ્તુ છે કે આની અંદર જાહેરાત પડે છે, એની અંદર આ ઉમેદવારો સૌથી વધારે લેવાતા હોય છે કે જે જુનિયર ક્લાર્ક છે તે, બરાબર. જુનિયર ક્લાર્કની અંદર દેખવા જઈએ તો કોમર્સનું ગ્રેજ્યુએશનવાળો હોય, એટલે કે બીકોમ અથવા બીએસસી કરેલા મિત્રો હોય, એમએસસી એમકોમ કરેલા હોય, એવું કોઈ ફરજિયાત નથી. પોસ્ટ ગ્રેજ્યુએશન એમાં કોઈ ફરજિયાત નથી, હા મિત્રો, પણ કોમર્સ ને સાયન્સ ફરજિયાત છે. પછી બીબીએ કરેલા હોય, બીસીએ કરેલા હોય, એમસીએ, એમબીએ, આ બધા શું છે, એમની રિક્વાયરમેન્ટ છે, એટલે કે સ્પેશિયલ અમને પ્રાથમિકતા આપવામાં આવશે. આર્ટ્સવાળા એપ્લાય કરે તો કરી શકે છે, પણ અહીંયા એમણે અહીંયા બતાવ્યું નથી. કોમ્પ્યુટરની ડિગ્રી કરેલો, કોઈ પણ કોઈ કોર્સ કરેલો હોવો જોઈએ ને એમાં પણ થોડુંક સ્કિલ થોડી હોવી જોઈએ એવું કહેવું છે. આમાં ફ્રેશ હશે તો પણ ચાલશે અને એમને આ પ્રથમ પ્રયત્ન અને આમનો અનુભવ હશે તો પણ ચાલશે, બરાબર. અને જે કોઈ વ્યક્તિ બીજી જગ્યાએ બેંકની અંદર કામ કરેલું તે અનુભવનું પ્રમાણપત્ર આની અંદર પ્રાઇવેટ બેંકમાં કામ કરેલું હશે તો એ એડ કરશે તો ચાલી જશે. 21થી 35 વર્ષનો અનુભવ અને 500 રૂપિયાનો ડીડી. તમારે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જગ્યા છે, આ ઇમ્પોર્ટન્ટ જગ્યા માટે તમે 100% એપ્લાય કરી શકો છો. હવે તમને એમ લાગશે કે એના માટેની વિગતો બીજી શું છે, કઈ કઈ વિગતો? તો આ જે તે ડોક્યુમેન્ટ છે એ તમારે રૂબરૂ આપવા જશો તો બેસ્ટ રહેશે મિત્રો, આવો મારો અનુભવ કે છે. પછી તમને આની અંદર કહી દઉં છું કે કઈ કઈ વિગતો છે એ આની અંદર એ કરવાનું થશે. હવે નિયત લાયકાત ધરાવતી વ્યક્તિએ અરજી ભરવાની ફી છે એક the Panchmahal district co operative bank લીના નામનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે એ જોડીને બેંકની અંદર એની સાથે જોડવાનો રહે છે. એમાં આની અંદર વ્યક્તિનું નામ છે, સરનામું, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત છે, કામનો અનુભવ છે, અપેક્ષિત પગારની વિગતો કે તમને કેટલો પગાર પોસાશે, બરાબર, એના આધારે તમારા ડિગ્રી સર્ટીના બધું છે એ ત્યાં આપવાનું રહેશે અરજી સાથે.
અને ઇન્ટરવ્યૂ માટે વ્યક્તિએ સ્વખર્ચે હાજર રહેવાનું થશે, બરાબર? અને એના આધારે અને તમે અરજી કરશો તો આમાં બેંકના અધિકારી જે તે છે ત્યાંના પીડીસીના, બરાબર, મેન બ્રાન્ચના, તેમનો આ નિર્ણય આખરી રહેશે કે કયા ઉમેદવારને અંદર સિલેક્ટ કરવો આપણે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો, હું જવાબ આપવાનો પ્રયત્ન 100% કરીશ. મિત્રો, ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.